આ દ્રશ્યો હિમાચલના મનાલીના લેફ્ટ બેંક રોડના છે, જ્યાં રસ્તાની બીજી બાજુ એક વાહન ઊભું છે. પહેલાં નદી રસ્તાને ગળી ગઈ અને પછી આ વાહન પણ નદીમાં ડૂબી ગયું. ગઈકાલ રાતથી ભારે વરસાદને કારણે મનાલીમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ સંપૂર્ણપણે ધોવાઈ ગયો છે. બિયાસ નદીમાં પૂર આવ્યું છે, જેથી બધાને બિનજરૂરી મુસાફરી ટાળવા અને સુરક્ષિત રહેવા વિનંતી છે.